નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 6 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો, શુક્રવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો, આજની કેસર કેરીની આવકમાં અગિયારસનો તહેવાર છે મિત્રો. આવકમાં તમે જોઈ શકો છો ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો, અને ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ શરૂ થવાનું, તો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજારમાં. આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે દિનેશભાઈના, તેમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. અને કોઈ પણ ભાઈઓને જો પાકલ કેરી લેવાની હોય તો ગોંડલ કેળા સંતોષ ભંડારમાં કોન્ટેક્ટ કરવો મિત્રો. તેનું સરનામું છે જેલ ચોક, ગોંડલ, એલઆઈસી ઓફિસની સામે મિત્રો. તો ત્યાં પણ એકવાર અવશ્ય મુલાકાત લેવી મિત્રો. તો હવે હરાજીનું કામકાજ ચાલુ છે એટલે જશે હરાજીમાં, જાણસી કેવા છે આજના બજાર. તો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ 600, 650, 775, 725, 750, 850, 75, 775 રૂપિયા.
775 રૂપિયાનો ભાવ છે, 775. આ બાજુમાં 550 રૂપિયામાં વેચાણો છે, 550 રૂપિયાનો ભાવ.
600, 650, 450,
450 રૂપિયાનો ભાવ છે, 450 રૂપિયાનો ભાવ. તમે જો આ માલનો
એ 400, 450, 500, 500.
500 રૂપિયામાં વેચાણો છે. તમે જો આ માલ 500 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી તમે જોઈ, 500 રૂપિયાનો ભાવ.
એ 600 25, 50, 75, 675 બીજી જાઓ છો. એ 700.
700 રૂપિયાનો ભાવ છે. આ માલના 700 રૂપિયાનો ભાવ છે, 700 રૂપિયાનો.
એ 400, 450, 500, 500, 550 લેકરા દે.
550નો ભાવ છે. તમે આ માલનો
એ 600, 650, 750, 700, 700, 725 રૂપિયા.
725 રૂપિયામાં વેચાણો છે, 725 રૂપિયાનો ભાવ છે. તમે કહો આ માલ 725માં.
એ 500, 550, 575, 600, 600, 650, 700, 725, 725 રૂપિયા લે ગિરીશભાઈ. આપણા હો ગિરીશભાઈ ગોંડલ.
725 રૂપિયામાં વેચાણો છે આ માલ. 725 રૂપિયાનો ભાવ છે. જેમાં ક્વોલિટીની હોય ક્વોલિટી તમે જોયો, સારીમાં સારી ક્વોલિટી, 725 રૂપિયામાં આ ભાવ વેચાણો છે.